કારણ કે આપણે ચોકડી નહીં નહીં તો કંઈ ઠકવું પડશે નહીં. ઘરવાળા બધા કે ચોક તો ગંધ આવે, પણ આ ગંધ ચોઈ આવે કે ખબર નહીં. હવે એમને કોણ સમજાવે કે એની ગંધ મારામાંથી આવે. હવે એવું તો આપણે કહેવાય નહીં. એટલે લો તો આમાં નહીં ધોઈને ચોખ્ખો. જય માતાજી મિત્રો, આપણે હવા હવામાં ઉઠી જા તમ તો કાટ જીવતા ને જાગતા તો પથારીઓ બથારીઓ લેવા રહીએ આપણે તો. તું કે નહીં કરવાનું કર પહેલાં, પછી કે બીજી બધી વાતો આપણે કે. તો લડો તાણ આપણે સીતા ગાય જોડે મળીએ તાણ. મિત્રો, આપણે આવી ગયા આપણા ગાવડા જોડે. બીજા કોઈના ગાવડા જોડે આપણે જાતા જ નહીં. અને જો આવતાની હંગા થાય, આયરો કોટો હતો ને એ લઈને આટલા મૂકી દીધો. એટલે નાલી એમ પછી પપ્પા આવી જાય ને તો એ બોલે યાર, ગાળો બોલે ખાલી ખોટી. એટલે આપણે પહેલાં કોમ જરૂરી, વીડિયો તો પછી એ બની જાય. શું કહેવું? ફાઇનલી મિત્રો, આપણે ઠુવાઈ ઠુવાઈને ચા તો પીધો જબરજસ્ત. આ ખાલી બાઘા બિલ્લાનો એકલાનો ચા પડી રહ્યો, બીજા બધા તો જતા રહ્યા. અને આજ બધાને ઉતાવળ હતી એટલે બધા વહેલા તૈયાર થઈ જતા રહ્યા ભાઈઓ ફરવા ઓલે રોવા જવાના બધા. લો તમે ગાયો જોડે મળીએ. ફાઇનલી મિત્રો, હું ગાયો જોડે આવી ગયો હતો. ગાયો એ મુકાશે સાબ આપી દીધો હે. અને હવે આપણે બાઇક લઈને જવાનું પંચર કરાવવા. ફાઇનલી મિત્રો, આપણા બાઇકનું પંચર થઈ ગયું હતું અને આપણું પંચર હવે થઈ ગયું. આપણે સાર તો લઈ લીધી હ, બીજે હજુ પાછું લેવા જવું પડશે. હવે અમારા આડો કાઢેલો હતો તે મેં હાથ તો લઈ લીધો, મારા હારા ફંટા જબરો આયા. ઓ માં ગુતરુલા લોહી લોહી થઈ ગયો બોલો. અને આપણે આજે આવ્યા હતા પહા તળાવ જોડે. જુઓ કેવું હોય તળાવ પહા કે આજો કહેવાનું ભૂલતા નહીં. તો લડો તાણ હવે તો મને મળીએ સીધા આપણી ગાયો જોડે, ટાંબરિયા જોડે, ટાંબરિયા. મિત્રો, આપણા કાળુભાઈ ઠાકોર પોતે હવે ગાયો લઈને હેડ્યા. એમના તમારે બે ગાળો દેવી હોય તો તમે દઈ શકો, આપણે એવો વાંધો નહીં. આપણે એવું કોઈ ના બાપ પાડતા નહીં. તમે તાર દેવી હોય એટલી દેજો. લો હવે આપણે આટલું બધું શું નાખવાનું હોય અને નાખવાનું હવે આપણે ગાયને સાર પૂરો કરવાનો. તો લડો તાણ સાર પૂરો કરી પછી મળીએ. કાળુભાઈ આવજો. ફાઇનલી મિત્રો, આપણું બધું જ કામ હવે પતી ગયું. ખાલી એકલું સાર નાખવાનું બાકી રહ્યું. એ તમારી ઈચ્છા થાય તમે ટેકો બેકો કરાવશો તો આપણે નાખી દેવું, વાંધો નહીં. આપણે કોઈ ના બાપ હતા નહીં કોઈના. અને જો મને એ ખબર નહીં પડતી હું આમનો માલિક છું કે અરે મારો માલિક એ સમજ નહીં પડતી. એ બોલો યાર, ખાલી પે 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 આખો દાડો હું પે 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 હોય બોલો. લો આવા ભાઈઓ સીધા ઘરે કંટાળો યાર, એકલો વાડે હું એટલે સીધા ઘરે ભેગા થઈ ગયા હતા. ફાઇનલી મિત્રો, આજે આપણું કોમ અઢી વાગે ચાલુ થઈ ગયું. એનું મેન કારણ એ કે આપણે મમ્મી છે ને રાત કરે નહીં, એટલે સા બનાવવો પડશે આપણો. તો એક મુખ આપણે સા બનાવવા મૂકી દીધો અને બીજી મુખ આપણું પાણી ગરમ થાય. કારણ કે આપણે ચોકડી નહીં નહીં તો કંઈ ઠકવું પડશે નહીં. ઘરવાળા બધા કે ચોક તો ગંધ આવે, પણ આ ગંધ ચોઈ આવે કે ખબર નહીં. હવે એમને કોણ સમજાવે કે એની ગંધ મારામાંથી આવે.
હવે એવું તો આપણે કહેવાય નહીં. એટલે લો તમે નહીં ધોઈને ચોખ્ખો થઈને હીરો જેવો બનીને તમારો હમાવ લડો તાણ. ફાઇનલી મિત્રો, હું નહીં ધોઈને હવે ચકલા જેવો થઈ ગયો, એકદમ હીરો જેવો લાગુ ને, બાકી કહેજો. નહીં ધોઈને હવે આપણે માતાજીના દર્શન પણ કરી લીધા. માતાજીના દર્શન કરીને આપણું બીજું કામ હતું, આજે મારી મમ્મી કરી નથી એટલે આપણે બીજું કામ કર્યું ચા બનાવવાનું, જે આપણે બનાવી દીધી છે. અને હવે આપણે જઈશું સીધા વાડે, જે વાત આ વાત થવા લે તો લડ વાડે મળીએ તાણે. ફાઇનલ મિત્રો, હવે હું આવી ગયો મારા કાકાના વાડે ચા બા લઈને. જો આ ટાંબરિયાના પૂરવા ઓલે અમને પૂરીને સીધું જતું રહેવાનું આ આપણે ગામડા જોડે, એટલે કે આપણી ગામના ટાબરી જોડે. તો લડો ત્યાં જ મળીએ હવે. ફાઇનલી મિત્રો, હું મારા વાડે આવી ગયો અને સોણ તો અડધું નાખીને અડધું રહી ગયું, એટલે આજ પપ્પા આપણા ભૂક્કા કાઢી નાખવાના. હા, નકલી ગાળોથી મને તરફાડી દેવાના. હા, સોણ હેનું રહી જાય, તું ચમ નહીં રહી જતો. એટલે હવે આપણે વખોસા ભાઈ વાપરવું તો પડશે થોડું, વાંધો નહીં, વાપરી લેવું, બીજું હું પપ્પા સન હું વાંધો. તો લડો તાન ગાયો બધું મળીએ તાન. ફાઇનલી મિત્રો, આપણું બધું જ કામ પતી ગયું, આપણે બધી પૂરા થઈ ગયા. અને જોઈ લો આ બધાને છૂટા મૂકે લાવો, બધા નાટક કરે લા, અમને શું કહેવાનું મારા હવે કોઈ યાર. હા, હું જ ગરીબ નહીં આવું બધું કરે એટલે પછી જેવું દાંત ચાળકો યાર. લડો તાણ હવે દૂધ તો બધું પતી ગયું, હવે સીધા ઘરે મળીએ તાણ. મિત્રો, આપણે ત્યાં હવે બાઇક બાઇક લઈને આવી ગયા સીધા ઘેર. જુઓ બેણા બેણા લઈને જો અમારે જો અમારા ઘરમાં તો અંધારા કપટ, હા સો જો કારણ અંધારા કપટ સિવાય બીજું કોઈ હોતું જ નહીં. ફાઇનલી મિત્રો, આપણા ઘરે આજ કોઈ નહીં, કોઈ કહેતા કોઈ નહીં. તો એનું એક કારણ પેલા બાજુની સોસાયટી હા આપણે કણ આપણે જે મેં તમને કાલ મંડપ બતાવ્યો ને એ કણ ખાવાનો ઓર્ડર આજ આપણે ઈ કણ હતો, એટલે બધા ઈ કણ જતા રહ્યા. તો લોડો ત્યાં હવે ખાઈ બઈ તો રહ્યા, હવે પાપેથી આપણે ગાયો જોડે જઈએ ત્યાં, હવે ત્યાં જ મળીએ. ફાઇનલી મિત્રો, આપણે બાઇકનું બટન દબાઈને આવી ગયા હતા આપણી ગાયો જોડે અને આપણું સ્વાગત કરવા માટે આવ્યા છે આપણો ગટ્ટી બેન. જુઓ, આમનું નામ છે ગટ્ટી બેન. તો લડો તાણ હવે એટલે થોડું ચેકિંગ બેકિંગ કરીને પછી આપણે નીકળી જઈએ ઘરે. જય માતાજી મિત્રો, આપણે હવે આવી ગયા હતા ઘરે. તમે જોઈ શકો છો અંદર ત્યાં જેવું નહીં, કારણ કે મારા પપ્પા હોય એટલે. તો લડો તાણ મળીએ કાલે એક નવા વિડીયો અંગાત, ત્યાં સુધી જય માતાજી, જય રામાપીર.